28/3/2024ના રોજ બારડોલી ચેમ્બર ઓફ કોમર્સ, DGFT અને FIEO દ્વારા જિંજર બેન્ક્વેટ તેન રોડ પર નિર્યાત વ્યાપાર અવસરો, એક્સપોર્ટ્સ બિઝનેસ અવેરનેસ વિશે જાગૃતિ વધારવા માટે એક કાર્યક્રમ આયોજિત થયું હતું. આ સમારોહમાં બારડોલીના સ્થાનિક સમુદાયની સ્થાનિક ઉત્પાદનો વિવિધ દેશોમાં નિર્યાત કરવાની સંભાવનાઓ વિશે સમજાવવામાં આવી. સરકારની પહેલ કે જે પ્રત્યેક શહેરને વિશેષ ઉત્પાદનના હબ તરીકે નિયુક્ત કરે, એના વિશે પણ ચર્ચા કરવામાં આવી. આ સમારોહનું સંચાલન શ્રી નીતેશ શાહે કર્યું, જેની શરૂઆતી ભાષણ ચેમ્બર કોમર્સના પ્રેસિડેન્ટ શ્રી પ્રદીપભાઈ અગ્રવાલે કરી અને આભાર વિધિ ઉપાધ્યક્ષ શ્રી નિરંજનભાઈ માનાજી દ્વારા કરવામાં આવ્યું. હોલ મહેમાનોથી ભરાઈ ગયું હતું, જેમાં સંવાદકો શ્રી અભિમન્યુજી વર્મા, વાણિજ્ય મંત્રાલય, ભારત સરકાર અને DGFT અધિકારી અને શ્રી જયપ્રકાશ ગોયલજી, ગુજરાત હેડ FIEO, exports બાબતે માહિતીઓ પ્રદાન કરી હતી. સ્થાનિક વ્યાપારીઓ પોતાના બિઝનેસની સફળતાની વાર્તાઓ પણ આપવામાં આવી હતી. સમારોહ સમયસર પ્રારંભ અને અંત કર્યો હતો અને તે પછી લાઇટ સ્નેક્સ અને સાથે નેટવર્કિંગ સેશન પણ યોજવામાં આવ્યું હતું. બધા ઉપસ્થિતિઓ માટે આ સમારોહ ખૂબ માહિતીપૂર્ણ અને લાભદાયક જણાવેલો રહ્યો. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
तो आज हमने ये कार्यक्रम बारडोली चेम्बर ऑफ कॉमर्स, federation of Indian organisation और विदेश व्यापार महानिदेशालय, जो भारत सरकार के वाणिज्य और प्रौद्योगिकी मंत्रालय के अंतर्गत आता है, आज ये प्रोग्राम का आयोजन किया। और ये जो हमारा डिस्ट्रिक्ट एज एक्सपोर्ट हब करके इनिशिएटिव है, उसमें आज हमने बारडोली में पहली बार ये प्रोग्राम किया है। अच्छा हमें यहाँ पे जो है वो रिस्पांस मिला है और कोई 70-75 के करीब जो है वो लोगों ने इसमें पार्टिसिपेट किया। इसमें कुछ एक्सपोर्टर्स भी हैं जो अपना नाम ऑलरेडी जो है वो कमा चुके हैं और उन्होंने काफ़ी प्रोत्साहन दिया यहाँ पे आए हुए जो श्रोताओं को। और हमें उम्मीद है कि हमने जो है इस प्रोग्राम में कैसे एक्सपोर्ट को स्टार्ट करना है, कैसे आपको एक्सपोर्ट प्रोडक्ट को जो है वो चिन्हित करना है जो आप उसको निर्यात कर सकें, और कैसे भारत का जो लक्ष्य है 1 trillion US dollar merchandise export 2030 तक का, तो उसको कैसे जो है हम प्राप्त कर पाएँ, उसकी प्राप्ति के लिए एक उस दिशा में एक सफल कदम है। धन्यवाद।